અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાં આવેલા જૂના બસ સ્ટેશન પાસેના ઋણ મુકતેશ્વર મહાદેવ મંદિરમાં જયા પાર્વતી વ્રતની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. 5 દિવસીય આ વ્રતનો આજે અંતિમ દિવસ હતો અને સમગ્ર બાયડ પંથકમાં આ ઉત્સવને ખૂબ જ સુંદર અને ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. આ વ્રત દરમિયાન જે કન્યાઓએ 5 વર્ષ પૂર્ણ કર્યા હોય તેમની ઉજવણી ખાસ રીતે કરવામાં આવે છે. મંદિરમાં આ પ્રસંગે શાસ્ત્રી તરુણભાઈ ભટ્ટ દ્વારા વિશેષ આ પૂજા પાઠ કરવામાં આવ્યા હતા. આ વ્રતમાં કન્યાઓ સારી પ્રગતિ કરે, નામના મેળવે અને સારો પતિ પ્રાપ્ત કરે તેવી મનોકામના સાથે કરવામાં આવ્યા હતા. આ પવિત્ર અવસરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને ભક્તો ઉમટી પડ્યા હતા, જેમણે આ ધાર્મિક કાર્યક્રમને વધુ ભવ્ય બનાવ્યો હતો. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાં આવેલા જૂના બસ સ્ટેશન પાસેના ઋણ મુકતેશ્વર મહાદેવ મંદિરમાં જયા પાર્વતી વ્રતની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. 5 દિવસીય આ વ્રતનો આજે અંતિમ દિવસ હતો અને સમગ્ર બાયડ પંથકમાં આ ઉત્સવને ખૂબ જ સુંદર અને ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. આ વ્રત દરમિયાન જે કન્યાઓએ 5 વર્ષ પૂર્ણ કર્યા હોય તેમની ઉજવણી ખાસ રીતે કરવામાં આવે છે. મંદિરમાં આ પ્રસંગે શાસ્ત્રી તરુણભાઈ ભટ્ટ દ્વારા વિશેષ આ પૂજા પાઠ કરવામાં આવ્યા હતા. આ વ્રતમાં કન્યાઓ સારી પ્રગતિ કરે, નામના મેળવે અને સારો પતિ પ્રાપ્ત કરે તેવી મનોકામના સાથે કરવામાં આવ્યા હતા. આ પવિત્ર અવસરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને ભક્તો ઉમટી પડ્યા હતા, જેમણે આ ધાર્મિક કાર્યક્રમને વધુ ભવ્ય બનાવ્યો હતો.
જયા પાર્વતી વ્રત નિમિત્તે પાંચમો દિવસ છે, જેમાં દરેક દીકરીઓ બહેનો પોતાના ભવિષ્યમાં સારા પતિ મળે, પતિનું આયુષ્ય આરોગ્ય સારું રહે અને એમને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય એટલા માટે આ વ્રત કરતા હોય છે. આ વ્રત બહેનો ઓછામાં ઓછા 5 વર્ષ, 7 વર્ષ કે 11 વર્ષ કરતા હોય છે. અને આ વ્રતની અંદર બહેનોએ ઉપવાસ કરવાનો હોય છે. ઉપવાસ કેવું? તો મીઠા વગરનો મોડો ઉપવાસ કરતા હોય છે, બરાબર. અને ભગવાનની આખો દિવસ ઉપાસના કરતા હોય છે અને વ્રત નિમિત્તે ભગવાનની પૂજા કરવા માટે 5 દિવસ સળંગ આવતા હોય છે.